નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ધારીમાં ચાર હજારથી ચાર હજાર રૂપિયા બોલાયા, વિરમગામમાં ચાર હજાર બસો બાવનથી ચાર હજાર ત્રણસો ને વીસ, ધ્રોલમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને એંસી, રાજકોટમાં ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર છસો ને સિત્તેર, પોરબંદરમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ, રાપરમાં ત્રણ હજાર નવસો બાવનથી ચાર હજાર પાંચસો ને એકતાલીસ, ભચાઉમાં ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર છસો ને એંસી, જેતપુરમાં ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો ને સાસઠ, મોરબીમાં ચાર હજારથી ચાર હજાર સાતસો, વાંકાનેરમાં ચાર હજારથી ચાર હજાર છસો ને પાંચ, સાવરકુંડલામાં ત્રણ હજાર છસોથી ચાર હજાર છસો ને નેવું, બહુચરાજીમાં ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, ખાંભામાં ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો, ભાવનગરમાં ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર સાતસો ને ત્રેપન, પાંથાવાડામાં ત્રણ હજાર નવસો પચીસથી ચાર હજાર છસો, બાબરામાં ચાર હજાર સિત્તેરથી ચાર હજાર સાતસો ને એંસી, અમરેલીમાં બે હજાર પાંચસોથી ચાર હજાર છસો, ધાંગધ્રામાં ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર સાતસો ને પાસઠ, પાટડીમાં ચાર હજાર એકસો નેવુંથી ચાર હજાર છસો ને પંચોતેર, હારીજમાં ચાર હજાર પચાસથી ચાર હજાર છસો ને એક, જૂનાગઢમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને સાઠ, ડીસામાં ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર સાતસો ને એક, દિયોદરમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો, કાલાવડમાં બે હજાર પાંચસો પચીસથી ચાર હજાર પાંચસો ને પંચોતેર, પાટણમાં ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો ને એક્યાસી, તળાજામાં ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, માંડલમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો, ગોંડલમાં ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર છસો ને એકોતેર, ધાનેરામાં ત્રણ હજાર છસો દસથી ચાર હજાર સાતસો ને પચાસ, થરામાં ચાર હજારથી ચાર હજાર પાંચસો, સિહોરીમાં ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ, જામનગરમાં બે હજાર આઠસોથી ચાર હજાર છસો ને દસ, બોટાદમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને પાંચ, લાખણીમાં ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, જસદણમાં ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પંચોતેર, સમીમાં ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ, ઊંઝામાં ચાર હજાર એકસો પચીસથી પાંચ હજાર ત્રણસો, ભીલડીમાં ચાર હજાર એકસો એકથી ચાર હજાર છસો ને અગિયાર અને રાધનપુરમાં ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. દરરોજના આવા તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક પણ જરૂર કરી દેજો.